હાલો તો બધાને મસ્ત મજાના રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આપણા vlog જોતા હોય બધા મજામાં છે? અમે પણ મજામાં. ચા પાણી પીએલું હતું અને એવું મારે બાંધવાના હે ઢોર, મીન્સ કે અમારા પાલતુ જાનવર, પ્રાણી પણ કહી શકો તમે. તો પપ્પા સાથે દવા ને એવું તો ઉપલું એક ખેતર બાકી છે સાટવાનું જીરામાં. આ જીરું કરીએ ને ઘરનું આ હે ને એક તકલીફ એવી રીએ ખંપે દી હે ને પંપ ઉતરે જ નહીં, ઉતરે જ નહીં. અઠવાડિયે મેં કાં તો બે રાઉન્ડ તો આવે આવે ને આવે જ જીરામાં. ને મારે જવાનું હોય રાજુભાઈને ઘેર. અમે કેટલા મહિનો બી થઈ ગયો લગભગ કે જાવું જાવું જાવું, પણ કંઈક ને કંઈક કામ નીકળે. હવે પાછા જુનાગઢ બાજુ સડાઈ કાંત ન નીકળાણું. એ જરાક vlog ઉતારવા જાવું આપણે અને થોડીક એકાદ બે રીલ્સ બનાવવા પણ જાવું. અને કાલે જો આપણા સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી એ કે ભાઈ કે તમે કે લગ્ન કરી હો તમારા, કે અમને આમંત્રણ આપ્યો કે નહીં આપો? હું કે ભાઈ અમારે છે ને દિલથી કાં યુટ્યુબ ફેમિલી છે ને અમારી મરથી, પછી બીજા બધા અમારા હગાવાલા, કે બધા બધી યુટ્યુબ ફેમિલી પણ તમને બધાની પણ ઇન્વિટેશન આપો. જો હું કંકોત્રી તમને મોકલાવે તો પછી તમારે આવવું ન આવવું ને તમારી ઈચ્છા. બાકી આપણી અહીં આપણા તરફથી ઇન્વિટેશન બધાને દેવાના, મોજ કરો. જેટલા જેટલા ક્રિએટર છે ને બધા ક્રિએટર પણ આવી ગયા. તો હાલો એ આપણે ઢોરને બાંધી દઈએ ને થાય મોડું. તો જે હું ભાઈ ગયો છે ને એ ખંભે લાઈન લઈને, કારણ કે પપ્પાને ભરવું બેરલ, તો બેરલ ભરાઈ લઈએ અને પછી જાય રાજુભાઈ પાસે. રાજુભાઈને જો કે ફોન તો આવે જ આગળ, હજી કર્યો નહીં તો પાછો કરેલો. કાં જવાનું થાય ને કાં કેન્સલ થાય છે, ભાઈને કંઈ કામ આવ્યું નહીં તો હાલો ને આગળ જોઈએ કામ થઈને જાય, કામ નથી થતું. તો ફાઇનલી આપણું બેરલ છે એ હવે ભરવાની તૈયારીમાં છે ને જ્યાં પડી આપણી દવા, ફટાફટ બેરલ ભરી લઈએ ને પછી નીકળીએ નિરાંતે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે તમે બધા મજામાં? અમે મજામાં જ. શીકું ખા જા વરે શરદી પાછી મન મન મેટરું મેટરું થાય ને તો પાછી ચાલુ થઈ જાય. તો એવું મારે હે ને સણાની ને મગની દાળ કરવી તે એમાં લોહિયામાં ભરીને બેઠી. હાલ ઘંટુડે દાળ પાડે.
પેલા હે ને ઘંટુડે પાડતા, એટલે પાણાનો હોય આખો ફરતો ગોળ હજી હે.
પહેલાંની હાલની તકમાં પાડીએ. ઘંટોડેથી દાળ પાડવાની મગની ને સણા પીડ્યા થોડાક, તો હું કઈ બગડી જાય તો ભૈડે નાખા. એ વિચાર કરે છો કે હાલ ભૈડે વાળી કાઢે ને છાંટે.
ઓલા ભાઈ તો જો એક લાંબો થઈને હું તો એક વાં હે
એને કામ કામ છે? એને કંઈ કામ તો નથી. હરિહરને અકલ પડે એટલી ખાઈ લે.
ખાવા બે જવાનું.
આ બે ટાણા બપોરે ને હાજી ના
કેન્ડી કેન્ડી, અમારે કેન્ડી એવી એટલી ઉશિયાન તૈયાર છે ને, આથી અમે રસોડામાં કંઈ ગા હોય ને કંઈ ખખડતું હોય ને એટલે એની વાતે ખબર પડી જાય કે એના કંઈક અંદર ખાય ત્યાંથી હે ને ભોં ચાલુ કરતી.
ખાતા ન હોય ને આપણે કઈ વસ્તુ ઠલાવતા હોય, કોઈ જબલામાં હોય કે પડીકામાં હોય કે, તો એને હને પાત ન ઉપડે.
આમ દીપડો આવ્યો, જા આવ્યો, આણે આણે ખબર પડી જાય.
ખાય હું ઝટ. ખાધોડકી છે, ખાધોડકી ભાઈ, પૂરેપૂરી ખાધોડકી છે ને.
ભાઈ જા અમારા સ્વાગત માટે ઊભા યાર, એટલું મોટું સ્વાગત ન કરાય અમારું.
તો આ ફૂલડા બુલડા જોયા હતા ક્યાં વિખાઈ.
અમે પુગારી હતા ભાઈ અમારા સ્વાગત માટે ઊભા, કે ભાઈ અમારે એટલું માન સન્માન નથી જોતું હાલી છે.
બીજું કઈ નહીં, ઘેર આવ્યો તો સા પાણીનો ખર્ચો કર તો હું કે આ બે પાંચ દસ રૂપિયા પેટ્રોલ
ઓ જો આ આ ભાઈ એના સાહનો ભૂકીનો હિસાબ કરે લ્યો, આમાં કઈ ભેગું કરવું?
વીસ ત્રીસ રૂપિયા શાક, બીજો કઈ નાસ્તો કર્યા કરતા દસ રૂપિયા પેટ્રોલ બહાર આવીને આવતો રહેવાનો.
નાસ્તાની તો મેં સાંભળી ઓફર આવે કે નાસ્તો કરવો એટલે લેતો આવે.
નો નાસ્તો તો કરે.
કાં તમારે હાલો વિચાર કાં હે,
વિચાર તો ઘણો થાય
કાં વિચાર હે? તમને હમણાં આ વાંથી સેટ કામ મુકાવે ને ધક્કો કર્યો હોય તમે બોલો નહીં તો એ થોડો હાલે.
કામ મોટા આ ત્યાર થઈને આવ્યો ને પાછું થઈ ગયા.
ત્યાર તો જો કામ કઈ નથી, કપડાં બદલાઈ જાય ખાલી એ બતાડાય નહીં હવે બસ બધું યાર કઈ ન શોખવટ કરાય.
કે લાઈ તારા આઉટફિટ દેખાડતા કાં લાફી ખાતા જેવું કઈ થયું કે
ના રે ના ભાઈ કઈ નથી, આમાં સબસ્ક્રાઈબર વાટ જોવે છે ને,
મા મહિના ના કંઈક આવે છે તો હમણાં
લગભગ હોરી મરતી જાય મચકે. આવું
વહેલા હે કરીએ પાછું કમોઈતા બેસે, એટલે કમોઈતા નહીં પણ કાં કહેવાય ઝાર બેસે જાય ને હોરીની
હા, તાર તો કાં કે હોરી મોર લગભગ તો થઈ જાય.
વહેલા હે કંઈક કરજે.
અમે જ્યાં અટાણા આવ્યા તો કે આણે ભાઈને એક વિડીયો શૂટ કરવા એવું બધું હે. શું હાલે તમારે બોલો બાકી નવીનમાં?
બસ કઈ નહીં, ઘઉંમાં પાણી વારીએ
અરે ઘઉં ન વવાય, જીરું વવાય, મર્દ માણસો નહીં ઘઉં થોડા વવાય.
જોઈએ. હમણાં ભાવ સારા છે, બેતાલીસ એટલે બેતાલીસ હજાર તેતાલીસ હજાર ના એના થાય, બોણીઓ સારી થાય.
તો પછી સ્ટાર્ટિંગ બોણી હારી કહેવાય એટલે. હા માંડવી માંડવી છે કે વેચી નાખે
માંડવી પડી ડેલામાં ભરે મૂકવાની હોય,
યાર? મોટા ખેડૂત રહ્યા ને ઘઉં ભાવ આવે તો દેવા નહીં.
એ જ કરવાનું હોય ને.
એ આમાં ઓલિયો નથી કઈ રાજુ સણિયા બોરની બોયડીયું
પાકતા ને દઈએ કાસા હે
કાસા હે. અમે એક દી ખોડિયા રહી ગયા ને તો ન્યાય સણિયા બોર ને બોયડિયું ગોત્યું, પણ બોર અમુકમાં ઝીણા ઝીણા હે, અમુકમાં આજે આવ્યા જ નથી એવું હે. અમે અમે જો ગોતીએ કઈ બોરડી ચડી જાય તો
તો બોર ખાવાય
તો
અને પરવામાં આંબામાં કેવું તો કેરી નથી આવી, એના વ્યવહાર હે ને આંબામાં કેરી આવે પણ બોરડીમાં બોર ને આવ્યા મોર એ કોઈલું હે તો આમ ઘણી વખત બોરડી પણ આવ્યા જ નથી, એકચ્યુઅલી બોરી જ નથી આવ્યા.
હમ જો ઝાડમાં તો નહીં આના હયામાં પણ બોલડી ઓછી એટલે આ વાવા જવાની યાર, અમારે ન ખાવા થાય આવીએ તો. હાલો તો ફટોફટ ને અમારે જરાક વિડીયો શૂટ કરવાનું કરી નાખીએ. રાજુભાઈ બેઠો બેઠો ટોપિક ગોતે. એક રીલ તમે મસ્તીની શૂટ કરી લીધી. બાકી એવા આપણે આપણા બાઈકો અમારે સ્પેશિયલ જગ્યા હોય ને વિડીયો શૂટ કરવાની રીલ ને તો હોટાણાનો અમારો સ્પીચ ક્રિકેટનું ગ્રાઉન્ડ એટલું હાજુ કંઈ હાઈ ફાઈ ના તો મીડિયમ હે. તો એક ટોપિક ઉપર શૂટ કરી લીધી, બે ગોતે લઈએ તો શૂટ કરી લઈએ કઈ ગા જડે ગો. વાહ હમ
સૂર્ય મોમાં આવે તો ફાઇનલ હે ને વ્લોગિંગ વ્લોગિંગ કાં કોમેડી વીડિયો હે ને બે ચાર સો હે ને તમે જોઈએ લગભગ ઇન્સ્ટા ઉપર નીલિયાના મારા મને કોલબેશન મને કે નાખતી હું કાલ તો આ બીજા ચેનલમાં નાખી દઈએ. ને માટી હે ને જો માવા લવર
માવો બનાવે દે આના વિના અધૂરું હે બધું.
માવો બનાવે આણા વિના અધૂરું.
કાઠિયાવાડી માવાન લવર હોય ને
એ કાઠિયાવાડી હે ને માવાન રવલ તો હોય કે ન હોય, બાકી હે ને દહીં દૂધના એવા એવા હોય. બાકી આ આણાના મને ખબર ને તાર માવા લવર હોય કે ન હોય, બાકી દહીં દૂધ એવું બધું આપણે જૂનવાણી ખાવા પીવાના હે ને હોય.
એ બે ત્રણ ફોટા પાડે લ્યો પછી નીકળીએ રાજુ.
હાઈન થવા હોય ને ભાઈને ફોટા પાડવા તો મેં vlog ને ઉતારે ને આજ કાં હોય મજા આવે vlog ઉતારવાની. હાલો ખબર નહીં આની એન્ડ કરી કે ન કરી હું કરી દા. Thank you for watching બધાને, જય માતાજી, જય મુરલીધર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. કાં
ભાઈ ને ત્રણ ફૂલ ઉઠા મારે કે ભાઈ જરાક ઊભો, અમે જરાક vlog એન્ડિંગ કરી નાખીએ બરોબર.
હું બી આ બીજી ફેર એન્ડિંગ કરે એની જોયું ને મેં એન્ડિંગ કરી નાખે વિડીયો.
હું તો હાલે ભાઈ, આપણે જો આપણા vlog હોય ને બધા જોઈને ખબર નહીં આપણા vlogમાં કાપકૂટ ન હોય, હોય ડાયરેક્ટ પ્રેઝન્ટ જ હોય. તો પછી
ટાઈટ લાગે ને કે કાપ કૂટ થઈ ગયું.
હા આજે ને ટાઈટ બહુ હોય ઘરની દી આઠ મેં ગો હજી ભાઈની તો હાવ નજીકમાં વાળી છે, આપણે તો સેટું જવાનું હોય. દલો રાજુભાઈ મળ્યા.
આવજો, મળીએ. હાલો હા લેજે.
હાલ હાલો તો ફાઇનલ હે ને આપણે ઘેર પૂગી ગયા ને અટાણે ટાઈમ થયો સાંજે સાંજના વાગે ગયા સાડા સાત પોણા હાથે. મારે કરવાના ફટોફટ વિડીયો એડિટિંગ. આજ કંઈ એટલો હજુ લાંબો vlog નહીં શૂટ થયો હોય કારણ કે ટાઈમ ઓછો હતો ને પાછું બધું ભેગું કરવું હતું, ઇન્સ્ટાનું ભેગું કરવું હતું આ એટલે તો ટાઈટ એવી છે ને મોકાઈને જેકેટ પહેરતા હું ભૂલે ગયો અટાણે એને વાઇબ્રેશન મોડમાં આવી જઈએ આખા. એમાં અમારે સો સાડા સો થાય ને એટલે ટાઈટ પડે પાછી બપોરી ન હોય તો જો અટાણે લાઇટ આવી નથી માન પપ્પા કાં તો ખડવાટવાથી મોટલી લઈને આવે ને જસ્ટ પૂગે રહ્યો. ચાલો મળી હું કાલે. I hope બધાને આજનો વિડીયો પસંદ આવ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરાવીને ન જતા, બાકી કમેન્ટ કરીને ખાસ જણાવજો કેવોક લઈ ગયો. બાકી મળી હું કાલે. તો thank you for watching ને બાય બાય.